વિસ્મય વાર્તા પઠનના દર્શકો અને પ્રેક્ષકોનું હાર્દિક અભિવાદન છે, સ્વાગત છે. આજે આપને ફરી એકવાર જાણીતા લેખકની વાર્તા લઈને ઉપસ્થિત થયો છું. આ પહેલાં પણ એમની વાર્તાનું આપણે આમ પઠન કરી ચૂક્યા છીએ. શ્રીમતિ કિરણ બુચ મુંબઈ છે. ગુંડેચા હાઈસ્કૂલમાંથી પ્રિન્સિપાલ તરીકે નિવૃત્ત થયેલા છે અને સરસ મજાની વાર્તાઓ લખે છે. અલગ અલગ ઈ મેગેઝિન અને મેગેઝિનોમાં એની વાર્તાઓ અવારનવાર છપાતી રહે છે અને ખાસ તો એ તખ્તાના બહુ સારા કલાકાર છે. તાજેતરમાં જ કમલેશ મોતા એકોક્તિ સ્પર્ધા થયેલી, એમાં સમગ્ર દેશમાં એનો પ્રથમ ક્રમ આવેલો. એટલે પોતે પણ બહુ સારા પઠન કરતા અને સારા કલાકાર છે. એમની વાર્તાનું પઠન કરવાનું આપણે સદભાગ્ય મળ્યું છે, એ આપણા માટે બહુ આનંદ અને ગૌરવની વાત છે. તો એમના ઋણ સ્વીકાર અને શુભેચ્છા સાથે એમની એક વાર્તા સાદર. ચૌથા. દિલ્હીના સાઉથ એક્સટેન્શનમાં એક રો હાઉસીસમાં કપૂરચંદજીના ચૌથાની તૈયારીઓ ચાલી રહી હતી. એટલે આમ પ્રાર્થના સભા. નજીકના સગા તો સવારથી આવી ગયા હતા અને શોક સંદેશ આપવા માટે ઘરનો એકમાત્ર ફોન આમ સતત રણકી રહ્યો હતો. કપૂરચંદજીના માતા છેલ્લા ચાલીસ કલાકમાં ચાલીસમી વખત એકની એક વાત પોતાના આમ શોક મિશ્રિત રુદન સાથે અને તૂટક તૂટક અવાજે કહી રહ્યા હતા. સોમવાર સુબહ કા ગયા સો ગયા, ऐसे तो हर हफ्ते नोएडा जाता था, कभी वापस आने में देर हो सकती थी, लेकिन लौट के आएगा नहीं ऐसा पता नहीं था। मंगल शाम को पुलिस आ गई और कहने लगी कि एक बड़ी गठरी लेकर आई, बोलते हैं कि गठरी में पूरी बॉडी जल के राख हो गई है। એનું રડવાનું ચાલુ થઈ જતું અને સતત એ આવું બોલ્યા કરતા. ખૂણામાં બે પાડોશણો આમ કાનાફૂસી કરી રહી હતી. એ મેં ક્યા ये कपूरचंद भाई साहब की बॉडी कल घर पे आई तो चौथा आज गुरुवार को वो कैसे रख दिया? अरे बॉडी के नाम पे कुछ बचा ही नहीं था, ये तो पोस्टमार्टम से मालूम पड़ा कि भाई साहब की डेथ तो सोमवार को हो गई थी और एक्सीडेंट भी सोमवार रात को ही हुआ था ना।
કપૂરચંદનો પુત્ર બોબી સ્ટૂલ ઉપર ચડી દિવાલ ઉપર લટકી રહેલી સોનેરી મોટી ફ્રેમને ઉતારી રહ્યો હતો. અત્યાર સુધી સાસુની બાજુમાં નીચું જોઈને મૂંગા મૂંગા ડુસકા ભરતી કપૂરચંદની પત્નીએ અચાનક ઘાટો પડ્યો, એ બોબી પુત્ર, ક્યા કર રહા હૈ? પાપા કી જાન બસતી थी उस फैमिली फोटो में, क्यों उसे दीवार से उतार रहा है? जानता हूं मम्मी जी, पापा की फेवरेट है, इसीलिए ही ये फ्रेम में उनकी फोटो डाल के प्रेयर मीट में रखेंगे। ઓરડામાં નવેસરથી રડવાનું મોજું પાછું ચાલુ થઈ ગયું. બરાબર એ વખતે એક લઘર વઘર વ્યક્તિ પબ્લિક ફોન બૂથમાંથી વારંવાર કપૂરજીના ફોન ઉપર ફોન કરી રહ્યો હતો, પણ ફોન ક્યાંથી લાગે? કપૂરચંદજીના ઘરનો ફોન તો ઘડીક પણ નવરો નહોતો પડતો. અંતે કંટાળીને એણે કપૂરચંદના ઘર તરફ ચાલવા લઈ માંડ્યું. કપૂરચંદજીના કાર અકસ્માત વિશે એની પાસે એવી બાતમી હતી કે જેનાથી પોલીસ અજાણ હતી, અને એ બાતમી પરિવારને પહેલાં સૌથી પહોંચાડવી જોઈએ એમ એને લાગતું હતું. અને કેમ ન લાગે? આખરે કપૂરચંદજી અને એના પરિવાર સાથે એના દિલમાં ખાસ જગ્યા હતી. બસ એક જ કારણ હતું જેને લીધે પોતાની અવદશા અવગણીને પણ આગળ વધી રહ્યો હતો. પગ જ્યારે જવાબ દઈ ગયા ત્યારે એક રિક્ષા રોકી અને રિક્ષા ચાલકને કપૂરચંદજીના સરનામે રિક્ષા મારી મૂકવા કહ્યું. રિક્ષાની ગતિ સાથે એને પોતાની સાથે જે બન્યું હતું એ એણે વાગોળવા માંડ્યું. પોતે ત્રણ દિવસ પહેલાં હાઈવે રોબરીનો શિકાર બનેલો, ભોગ બનેલો. તેની પાસેથી પૈસા, મોબાઈલ એવી બધી વસ્તુઓ છીનવી બે ગુંડાઓ રાતના અંધારામાં એને આંતરી એની આગળથી પડાવી લીધું અને ઓછું હોય એમ એને ધોલ ધપાટ મારી અને નીચે રસ્તાની ધાર ઉપર ફેંકી દીધો, ખાડામાં ગબડાવી દીધો. અને છતાં જમીન ઉપર પડ્યા પડ્યા કપૂરચંદની કારની નિયતિનો સાક્ષી બન્યો હતો અને એની રાડ નીકળી ગઈ હતી. ઓ તારી, એ ગાડી તો પૂરી જલ કે રાખ હો ગઈ. પણ એના પછી એણે જોયું કે એ બાતમી એણે વહેલી તકે દિલ્હી પહોંચાડવી જ જોઈએ એવું એને લઈ ગયું હતું. મહા મહેનતે પેટે ઘસડાતો ઘસડાતો બે ચાર કલાકે રસ્તા ઉપર આવ્યો. માંડ માંડ એક ટ્રકમાં લિફ્ટ લીધી અને દિલ્હી પહોંચતા પહેલાં ભૂખ, થાક અને ઈજાને કારણે એ લગભગ બેહોશ જેવો થઈ ગયો.
ટ્રકવાળો ગભરાઈને એને ઢાબા ઉપર છોડી અર્ધબેભાન અવસ્થા મૂકીને નીકળી ગયો. ઢાબાવાળાના મનમાં રામ વૈશ્યા, તે એને પોતાની પાસે બે દિવસ સાચવી લીધો અને સ્વસ્થ થયા પછી એની જે હાલતમાં મળી આવ્યો હતો એની એને વાત કરી. કપૂરચંદના ઘરના ફોન લાગતા ન હતા એટલે ઢાબાવાળાની ભલામણથી દિલ્હી જતા ટ્રકમાં બેસી ગયો. દિલ્હી શહેરની હદ શરૂ થાય એટલે ટ્રકમાંથી એને ટ્રકવાળાએ ઉતારી મૂક્યો અને ફરી પાછો એણે ફોન લગાવવાની નિષ્ફળ કોશિશ કરી, ફોન ન લઈ ગયો એટલે ચાલવા લાગી ગયો. ચાલતા ચાલતા થાકી ગયો એટલે રિક્ષામાં બેસી અને અત્યારે કપૂરચંદના ઘર તરફ જઈ રહ્યો હતો. કપૂરચંદીના ઘરની ગલીમાં રિક્ષા વળીને ધ્યાન બહાર ઘર બહાર મૂકેલી ખુરશીઓ ઉપર બેઠેલા સફેદ કપડાવાળા લોકો ઉપર ગયું. એને ફાળ પડી. રિક્ષામાંથી હાંફળા હાંફળા એણે આમ ઉતરતા ઉતરતા બૂમ પાડી, આયા બોબી, રિક્ષે વાલે કો પૈસા દે દે, મેરે પાસ નહીં હૈ. એની બૂમ સાંભળીને બધાનું ધ્યાન એની તરફ ગયું. એનું પોતાનું ધ્યાન પેલી સોનેરી ફ્રેમવાળી પોતાના ફોટા ઉપર પડી. ડઝનેક અગરબત્તીના ધુમાડાથી આરપાર એણે પોતાનો ચહેરો એ મનગમતી ફ્રેમની અંદર જોયો. એક પળ પછી મચનારા ગોકીરાને પોતાના ગર્ભમાં સાચવી સ્તબ્ધતા ત્યાં હાજર દરેક જણ ઉપર ફરી વળી. અસ્તુ, આભાર. તો આ હતી વાર્તા ચૌથા. આપના અભિપ્રાય ચોક્કસ તે ચોક્કસ આવકાર્ય છે.